જો તમારા ઘરે નાની દીકરી હોય અને તમે આજથી જ તેના ભવિષ્ય માટે બચત શરૂ કરવા માંગો છો, તો કેન્દ્ર સરકારની સુકન્યા સમૃદ્ધિ યોજના એટલે કે એસએસવાય તમારા માટે એક બેસ્ટ ઓપ્શન સાબિત થઈ શકે છે. સુકન્યા સમૃદ્ધિ યોજના એસએસવાય એ ભારત સરકાર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ અભિયાનના ભાગરૂપે કરાયેલ એક નાની બચત યોજના છે, જે દીકરીઓના ભવિષ્યને સુરક્ષિત કરવા માટે બનાવવામાં આવી છે. આ યોજના દીકરીના શિક્ષણ અને લગ્ન માટે ભંડોળ એકઠું કરવામાં મદદ કરે છે. તો હેલો દોસ્તો, કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજના વિડીયોમાં આપણે જોઈશું કે સુકન્યા સમૃદ્ધિ યોજના શું છે. સુકન્યા સમૃદ્ધિ યોજના બેટી બચાવો બેટી પઢાઓ પહેલના ભાગરૂપે ભારત સરકાર દ્વારા બાવીસ જાન્યુઆરી બે હજાર પંદરના રોજ સુકન્યા સમૃદ્ધિ યોજના એટલે કે એસએસવાયની જાહેરાત કરવામાં આવી હતી. એસએસવાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ છોકરીઓના માતા પિતાને તેમના ભવિષ્ય માટે બચત કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. એકવાર એકાઉન્ટ મેચ્યોર થયા પછી કન્યા બાળક તેના ઉચ્ચ શિક્ષણ અથવા તો તેના લગ્ન ખર્ચની કાળજી લેવા માટે ભંડોળનો ઉપયોગ કરી શકે છે અને સુકન્યા સમૃદ્ધિ યોજના દીકરીઓને નાણાકીય રીતે સ્વતંત્ર બનાવીને સશક્ત બનાવે છે. તો સુકન્યા સમૃદ્ધિ યોજનાની વયમર્યાદા અને મેચ્યોરિટીનો સમયગાળો શું છે? તો રોકાણનો સમયગાળો પંદર વર્ષનો હોય છે, પરંતુ મેચ્યોરિટી એકવીસ વર્ષની હોય છે. એટલે કે તમે તમારી દીકરીને દસ વર્ષની થાય ત્યાં સુધી આ ખાતું ખોલાવી શકો છો અને એકવીસ વર્ષની થાય ત્યારે સમગ્ર રકમ તમે ઉપાડી શકો છો. સુકન્યા સમૃદ્ધિ યોજનાના લાભ જોઈએ તો ઓછા ન્યૂનતમ ડિપોઝિટ. આ યોજનામાં તમે દર વર્ષે ઓછામાં ઓછા બસો પચાસ રૂપિયાથી લઈને વધુમાં વધુ એક પોઈન્ટ પાંચ લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકો છો. સમય પહેલા ઉપાડની સુવિધા. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં સમય પહેલા ઉપાડની સુવિધા છે, જ્યારે તમે તમારા બાળકના શૈક્ષણિક ખર્ચને પહોંચી વળવા માટે પાછલા નાણાકીય વર્ષના બાકીના પચાસ ટકા સુધી તમે ઉપાડી શકો છો. ગેરંટીડ સુરક્ષા અને રિટર્ન. સુકન્યા સમૃદ્ધિ યોજના સાથે રિટર્નની ગેરંટી છે અને આ યોજના ભારત સરકાર દ્વારા સમર્થિત હોવાથી કોઈ ડિફોલ્ટ જોખમ નથી. તમે કોઈ પણ સમયે પોસ્ટ ઓફિસ સુકન્યા સમૃદ્ધિ યોજના અને એકાઉન્ટ શેડ્યુલ કોમર્શિયલ બેંકમાં ટ્રાન્સફર કરી શકો છો અને તેમજ કોઈ પણ સમયે વિપરીત ટ્રાન્સફર પણ કરી શકો છો. તમે કોઈ પણ બેંકમાં ખાતું હોય તો તમે બીજી બેંકમાં પણ તમે ટ્રાન્સફર કરી શકો છો. આનો લાભ મળે છે તમને. સુકન્યા સમૃદ્ધિ યોજના એસએસવાયમાં કેવી રીતે રોકાણ કરવું? તો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં રોકાણ કરવા માટે તમારે પ્રથમ પોસ્ટ ઓફિસ કે કોઈ પણ સરકારી કે અર્ધ સરકારી, જેમ કે પ્રાઇવેટ બેંક સાથે તમારે એકાઉન્ટ ખોલાવવું જરૂરી છે. તો બેંકની મુલાકાત લેવી જરૂરી છે. તો પોસ્ટ ઓફિસથી નજીકની શાખા કે સરકારી અથવા કોઈ પણ પ્રાઇવેટ બેંકની મુલાકાત લો. બધા જરૂરી ડોક્યુમેન્ટ સાથે ફોર્મ ભરો અને સબમિટ કરો. ત્યારબાદ એકાઉન્ટની વિગત સાથે તમને ત્યાંથી સુકન્યા સમૃદ્ધિની જે ખાતું ખોલવામાં આવ્યું છે તેની પાસબુક તમને આપવામાં આવશે. તો સુકન્યા સમૃદ્ધિ યોજના માટે જરૂરી ડોક્યુમેન્ટ શું છે? તો સુકન્યા સમૃદ્ધિ યોજનામાં ખાતું ખોલાવવા માટે કયા ડોક્યુમેન્ટ જોઈએ તે આપણે જોઈએ. છોકરીના જન્મ પ્રમાણપત્ર, માતા પિતા વાલીની ઓળખ અને સરનામાના પુરાવા, જેમ કે આધાર કાર્ડ છે, પાન કાર્ડ છે, છોકરીના જન્મ પ્રમાણપત્ર, માતા પિતા વાલીની ઓળખ અને સરનામાના પુરાવા. નોંધ: બેંક અથવા પોસ્ટ ઓફિસ ઉપર તમને જણાવેલા ડોક્યુમેન્ટ ઉપરાંત વધુ ડોક્યુમેન્ટ માગી શકે છે. આ યોજના આઠ પોઈન્ટ બે ટકાના વ્યાજ દર ઓફર કરે છે, જે તમને નાની બચત યોજનામાં સૌથી વધુ છે અને આમાં મોટો ટેક્સ બેનિફિટ છે, જેમાં જમા કરાવેલા નાણાં, તેના પર મળતું વ્યાજ અને ખાતાની પાકતી મુદત પર મળેલી રકમ ત્રણેય કરમુક્ત છે. જો તમે તમારી દીકરીના ભવિષ્યને સુરક્ષિત કરવા માંગો છો તો સુકન્યા સમૃદ્ધિ યોજના એટલે કે એસએસવાય એક ઉત્તમ વિકલ્પ છે. જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આવી જ અવનવી માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો.